વાઢીયાના ખેડૂતોની વ્યાજબી માંગણીઓના સંદર્ભે આ ખેડૂતો છેલ્લા એક મહિનાથી વધુ સમયથી આંદોલન ચલાવી રહ્યા છે, જેની માંગણીઓને સંપૂર્ણ ટેકો આપી પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા માનવતાના ધોરણે શરૂઆતથી જ આ આંદોલનને ટેકો આપેલ છે. આજે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વીકે હુંબલ સાથે સ્થાનિક કોંગ્રેસના આગેવાનો સાથે જિલ્લા કોંગ્રેસ તથા પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા તથા સ્થાનિક તાલુકા કોંગ્રેસ દ્વારા આ આંદોલન સ્થળની મુલાકાત કરી હતી. બ્યુરો રિપોર્ટ ત્રાયા આવેશ રાણા, crime patrolling news, Bhachau.
પરિસ્થિતિ છે. આપણે ખેડૂતોએ ખરેખર સંગઠિત થઈને લડાઈ કરવી જોઈએ તો જ પ્રશ્નોનો જવાબ આવશે, એટલી મને ખબર છે. જય હિન્દ, જય ભારત, જય કિસાન.
કલેક્ટરે સાથે મિટિંગ હમણાં 2-3 દિવસ પહેલા જ થઈ. બીજે દિવસે અહીંયા કલેક્ટર જતા રહે છે, રજા મૂકી દે છે. 4 દિવસ અહીંયા કલેક્ટર પેજમાં છે જ નહીં. એમ કે છૂટ આપી દીધી, તમારે જે કરવું એ કરો, હું જાઉં છું રજામાં. અને બીજે દી અહીંયા પોલીસ આવી. બરાબર છે, સાચી વાત છે. કલેક્ટર નથી અત્યારે, એટલા ઈરાદાપૂર્વક જ આ કલેક્ટર રજામાં ઉતરી ગયા.
વકીલ.
એટલે કઈ રીતે ત્યાં તંત્ર કામ કરે છે એ તમને બધાને ખ્યાલ પડે તમારે. હે કામ કરશે અત્યારે
દ્વારે.
એટલે બધા એ બધા અદાણીના જ માણસો છે.
સાહેબ. હા હા હા,
તમે અહીંયા બેસી જાવ એની ચેમ્બરમાં જઈને.
તમારે આ બધું કરવું પડશે આગળ. હવે આ જોઈ આ બધા ભેગા છીએ, સાથે છીએ અને લડાઈ તમે અમે તમારી સાથે જ છીએ, જ્યાં કહેશો અમે તમારી સાથે ઊભા છીએ. પહેલી વાત ક્લિયર છે.
એ તમને હજી તમને કહું છું કે તમે લડાઈ કરો, ભુજ બેવું બેવો, અમે તમારી હારે બે સુઝાવ તમને ખેડૂતના દીકરા તરીકે.
બસ બરાબર, જ્યાં કહેશો
અને સાહેબ, પ્રમુખ સાહેબ, તમારી જરૂર પડે તો આ અમે બધા બેસું ને જરૂર પડે તો અમે ઉપરથી દિલ્હીથી નેતાને બોલાવશું.
બે સર. હા બસ ટાઈમ આવે કહેજો. તમારું હું તમે હજી લડાઈ કરો રે, આ તમને અમને પૂરેપૂરો ભરોસો છે. આવી રીતે લડાઈ ચાલુ રહેશે એટલે એને ઝૂકવું જ પડશે, વાટાઘાટો કરવી પડશે તમારી સાથે અને વાર્તાલાપ કર્યા પછી કાંઈક રસ્તો નીકળે. બધા આપણે એવું ઈચ્છીએ. અને બાબુભાઈને કહીશ, બાબુભાઈ આપણે અહીંયાના.